દિયોદર - થરા હાઇવે ઉપર ચાલુ કારમાં અચાનક આગ લાગતા ચાર લોકોનો આબાદ બચાવ થયો. દિયોદર - થરા હાઇવે ઉપર વખા જેટકો વીજ કંપની નજીક આજે અચાનક વેગેનાર કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનામાં કાર આગના હવાલે થતા કાર સંપૂર્ણપણે ખાખ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ કારમાં ચાર લોકો ચાંગાથી દિયોદર તરફ લગ્ન પ્રસંગમાં જતા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. જોકે સમય રહેતા કારમાં સવાર લોકો નીચે ઉતરી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થરા ફાયર વિભાગને થતા ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું.
આગનો બનાવ બનેલો એટલે અમને નગરપાલિકામાં ફોન આવેલો અને અમે તરત જ ફાયર લઈને આવ્યા. અત્યાર સુધી તો આગ તો કેવું હોય કે તો 2-5 મિનિટની અંદર તો બધું થઈ જાય, પણ છતાં કંટ્રોલ કરી દીધો. કોઈ જાનહાનિ થઈ નથી.
હા, હું ચોગાથી વહેલા સવારમાં નીકળ્યો હતો લગ્ન પ્રસંગમાં અને તે ટાઈમે ગોઠડા નજીક આવતા હતો ત્યારે અસુબાનું કંઈ ખબર પડવા નહીં, અંદરથી આગના ધુમાડા નીકળતા હું ગાડીના દરવાજા ખોલી પરિવાર સાથે હતો અને બારે ખોલી અને પરિવારને સાથ સાઈડમાં કરી અને આજુબાજુમાં સાધન આવતા હતા અહીંયાને એક વાળા ઊભા રાખી અને ગાડીને હળગવાનું ચાલુ હતું. પછી થરા નગરપાલિકામાં મેં ફોન કરી ફાયર બ્રિગેડને બોલાવી અને તેને તે જગ્યાએ ઓલવાઈ અને આગ સમેટાઈ બંધ કરી. તેથી તમામ ગાડી નંબર છે GJ 8 4500 અને ચોગાથી રમેશભાઈ હરજીભાઈ, ગામ ચોગાનો વતની છું.